મારું નામ વાજા વિજયાબેન છે. હું તાલાળા તાલુકાના માધુપુર ગામની રહેવાસી છું અને અહીં ઉપસ્થિત મંચ પર પધારેલા બધા મહેમાનોનું સ્વાગત કરું છું અને મને મારી વાત કહેવાનો મોકો મળ્યો તે બદલ હું સૌને આભારી છું. મારી વાત કરું તો મંડળમાં જોડાયા પહેલાં હું મજૂરી કરતી હતી અને અત્યારે બાર બે હજાર બારમાં મિશન મંગલમની યોજના આવી અને મને ખબર પડી તો મેં મારા બહેનોને વાત કરી અને દસ બહેનોનું જૂથ બનાવ્યું. પછી એ અમે તેને મંડળની રચના કરી અને બેંકમાં ખાતું ખોલાવ્યું. ત્યારબાદ અમને પાંચ હજાર રિવોલ્વિંગ ફંડ મળેલો. ત્યારબાદ આરસીટીમાંથી સીવણકામની તાલીમમાં આવી, એમાં મેં તાલીમ લીધી અને સીવણકામ કરું છું અત્યારે. ત્યાર પછી બેંકમાંથી બે લાખની લોન મળી, તેમાંથી પચાસ હજાર મેં લોન લઈ અને ડ્રેસ મટીરિયલ અને કાપડ ખરીદી અને કાપડ પણ વેચું છું. ત્યારબાદ આરસીટીમાં બેંક સખીની તાલીમ લીધી. તાલીમ લઈ અને અત્યારે હું અમારા ગામમાં જ એસબીઆઈ બેંકમાં બેંક સખી તરીકે ફરજ બજાવું છું અને અમારે ગ્રામ સખી સંઘમાંથી એક લાખ અને પચાસ હજારને સીઆઈએફ મળેલું છે. અને ત્યારબાદ અમારે ગામમાં જ બીસી કોડ લીધો અને બીસી કોડ લઈ અને ગામમાં જ હું ખાતા ખોલું અને નાની મોટી જમા અને ઉપાડ રકમ કરું અને વીમાના ફોર્મ ભરું છું. અને અમારા ગામના લોકોને બેંકમાં બે કલાક લાઈનમાં ઊભું પડે તે અત્યારે ઊભું પડતું નથી અને અમારે ત્યાં ચોવીસ કલાક સેવા મળી શકે. અને ત્યારબાદ એમાંથી એટલો પંદરથી વીસ હજાર રૂપિયા માસિક આવક મને મળે છે અને મારા પરિવારને હું સહયોગી થાઉં છું. તે બસ તે બદલ સરકારશ્રીનો આભાર માનું કે મને એટલે હું મંડળ થકી જ આગળ આવીશ. જય હિન્દ, જય ભારત.